નો ખાડો અંદર એ વહી ગયો છે.
લ્યો ભાઈ, જો આવું થયું છે.
તમે કાંઈ બોલે એના કારણે સર.
આવું છે ફેમિલી, જોયું ને? એક કલાક ઉપર વેટિંગમાં રહ્યા છે. રજા છે ને એટલે ગળદી હોય, કાંઈ વાંધો નહીં. બરાબર ના બધા ભૂખ્યા થયા છે, આવે એટલે સોલ પાડી દેવાની છે એ પાક્કું.
ચો ચો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં દેશો ને આપણે મજામાં છીએ. સકાશે ખવા અગિયાર જાગી ગયા છે. આ ઢીંગુડું જો અમારો નાસ્તો કરે છે અત્યારે. હું ખાશો? હું ખાશો? શેવડો ખાય હોય. હાલો ફેમિલી, થઈ જાય થોડાક ફ્રેશ આપણે.
કોને કોને પેપર રાખવાનું છે?
મારે.
બસ મારે રાખવાનું છે. લો જી તમારે.
કોને કે?
ખબર ને? લો લો તમારે.
હાલો.
લો તમારી ચટણી. આખો વાટકો ભરેલો.
હાલો ફેમિલી, તો આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. ચકાચક કઢી એટલે ફાફડા, ફાફડી, હા કઢી,
લાય ઓલો ભાઈ, લાય ઓલો વાટકો.
હા. આમાં ઢીંગો બતાવો વ્લોગમાં. જો આ બધી વસ્તુ છે એમ. જો બોલ તો કઢી, કઢી, કઢી બોલ, કઢી.
કદી
આને બતાવે એમ ભાઈ એમ.
હાલો ફેમિલી, તો નાસ્તો અત્યારે કરી લઈએ. ફેમિલી, તો હું ઢીંગુને જો થઈ ગયા છે તૈયાર ને જાય છે નીચે બાપાના મંદિરે દર્શન કરવા.
મારો છોકરો તૈયાર થઈ ગયો છે.
આ તૈયાર થઈ ગયો છે, આ તૈયાર થઈ ગઈ છે. હાલો ફેમિલી, તો જઈએ બાપાએ દર્શન કરવા.
હું નતાશા તૈયાર.
જવું છે ને બાપાએ? એમ એમ આ બધા ટાટા કીધે એમ જાવી છે કે
ઈ બસ આ ટાટા.
હું બોલે છો? ગીત ગાશો? ગીત એ કોની છે? એ કોની છે? તો તે શું કામ લીધી? તારે કરવાની છે? તારે લગાડવાની છે? એ તારે લગાડવાની છે? તો શું કામ લીધી? મૂકી દે. હાલો મૂકી દે, આપણે ટાટા જવા. હાલો મમ્મીને આપી દે જા.
હાલો ટાટા જવાનું છે આપણે.
હાલ કે મૂકી દે, હાલો મારે જાવું ટાટા કે જાતો જાવ. હાલો મૂકી દો. તારે લિપસ્ટિક કરવી છે?
મૂકી જો.
તારે લિપસ્ટિક કરવી છે?
લિપસ્ટિક નથી, આ શેડો છે.
ક્યાં ક્યાં? ન્યા ન્યા નો કરાય.
આ છે ને આ.
ગંદી છોકરી હોય એ કરે. તું ગંદી છો હે?
એની મમ્મી છે ને નાની આમ
હાલો હાલો, આપણે તૈયાર થઈ ગયા. હાલો તો આપણે હવે જવા દઈએ, જવા દઈએ ફેમિલી ફેમિલી રખડવા. આજ રખડવાનું જ છે, રજા છે એટલે. અહીંથી ફેમિલી આપણે આવી ગયા હતા સિટીમાં motiwalaમાં અત્તર ને પરફ્યુમ ને એવું બધું લેવા આવ્યા હતા, પણ અહીંયા બંધ છે. તો બધા જો કેવો બધા વાટે બેઠા છો. એટલે આમ વિચાર કરે છે કેને પર જવું ને કેને પર નહીં એમ. હવે વિચાર કર્યું છે કે આપણી ગાડીની બોડી બનીને ત્યાં ભાગી જઈએ, જોઈએ એવી કેવી બની છે કેવી નહીં એમ, કેટલે કામ પહોંચ્યું છે કેટલે નહીં, આપણે રૂબરૂ જઈએ ખબર પડે ને. તો હાલો હવે એની પાસે જઈએ. બોબીભાઈને વિચાર કરે છે અમારે હારે આવવું ઘર બાજુ જવું એમ. હાલો ફેમિલી અહીંયા જઈએ, જાય તમને બતાવજો.
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
No, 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 no.
એ રજવાડાના રાજાને ઘટે ના રે કાંઈ.
ફેમિલી આપણે આવી ગયા હતા SHRIHARIBODYમાં. આપણી ગાડીનું જો બોડીનું ચકાચક કામ ચાલુ થઈ ગયું છે અહીંયા, ચકાચક બનવા મળી હો. પહેલાં તો અહીંયા ગાડી રોડ ઉપરથી આપણે જોઈએ તો આપણે ઘડીક તો શોર્ટ થઈ ગયા હતા કે આ ગાડીમાં કાંઈ કામ જ નથી થયું, પણ અંદર જઈને જોયું ત્યારે ખબર પડી કે ઓકે થઈ ગઈ છે. અને હારો આ બધા આવ્યા છો જોવા જો જાતા હતા માતાજીના મંદિરે, તમે એટલે હાલો અહીંયા આટો મારતા જઈએ. બહારથી તો આમનામ જ લાગી ગયો, આમનામ જો આમ બીજાની થઈ ગયો ચકાચક જો બડા દોસ્ત હેવી બોડીમાં ચારસો સાત મિની ચારસો સાત એમ આપણે એવી જ થઈ જાય ચકાચક.
પછી આપણે જઈએ મમ્મી ભાઈ પાસે.
હવે ફેમિલી બે દિવસ લેવા આવવાની છે, બની જાય પછી. હાલો પછી બતાવશું તમને. બોબીભાઈ છે આજ તો એ હોય હારો આવ્યા જો.
હવે બધું ડાબે.
ફેમિલી આપણી બોડી, ગાડીની બોડી ચકાચક રેડી થવા મળી જો જો કલર બલર જામો મારી દેવાના છે આ લોકો. એ ખાલી અંદરની સાઈડ મારે છે, બોડી પછી સડી જાય ને પછી બહારથી મારશે. મારે ને બાકી એક નંબર જો, કાંઈ ન ઘટે હો. SHRIHARIBODY. Family પછી આપણે રખડતા રખડતા આવી જશે અત્યારે ડી માર્ટ બાજુ ઘરની વસ્તુ લેવા, અને બધું હાલી જાય છે મજરી મજરી. હાલો ફેમિલી જાય અંદર, એવું લાગશે તમને બતાડશે.
ચકાચક મળી ગયો.
હા અહીંથી મળી ગઈ લે, શું વાત છે.
હા
બધા અહીંથી લઈ જાય.
હાલો હાલો જાઓ જાઓ જાઓ, અને પછી સાઈડમાં રાખીને જાઓ જો. વિરોધી બે સખ્ત વિરોધી જો.
કઈ લીધું જ નહીં એમ
ફેમિલી આ જો કેટલી ત્રણ વસ્તુઓ ખાલી. આજ બહુ ગળદી ભાળી જાય એટલે ભાગ્યા અંદરથી. આ ડિઝાઇનું ભાઈ જો સકા ખાલી ત્રણ જ વસ્તુઓ, આગે ભાગો કાંઈ લેવું નથી કે આ ગળદીમાં ન જવાય.
મને મજા આવે.
આ ઢીંગું ખાસ કાંઈ રહેતું નથી ગળદીમાં. હાલો ફેમિલી ભાગ્યું ઘરે, બીજું બે દી પછી પાછો ધક્કો છે અહીંયા.
જોઈએ જ છે.
હાલો જાવ દે ઘરે હવે. ફેમિલી આપણા ઘરે અત્યારે આવી ગયા છે મહેમાન. આ હવારે ઘડી આપણે ઘરે મહેમાન હતા, અત્યારે એ બધા આપણા ઘરે મહેમાન છે. જો ઢીંગુ, એ ઢીંગુ કોણ આવ્યું? ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે શેઠ શેઠાણીમાં, shethshethani ગાર્ડન ચકાચક જમવા. હાલો જાય અંદર.
ઓલા બે વાતું કરે, એના ઉપર એક નવરો છે અને સામે બધા સસલા છે. જો વાર્તાલાપ કરે બે.
ફેમિલી આપણે આવી ગયા શેઠ શેઠાણીમાં અને એક કલાકનું વેઇટિંગ કર્યું હતું ને હવે વારો આવી ગયો છે. હવે આ બધા કેટલું વેઇટિંગ કરે જોઈએ છે.
નો ખાડો અંદર ઈ વહી ગયો છે.
લો ભાઈ જો આવું થયું છે, આવું છે ફેમિલી જોયું ને, એક કલાક ઉપર વેઇટિંગમાં રહ્યા છે. રજા છે ને એટલે ગળદી હોય, કાંઈ વાંધો નહીં, બરાબર ના બધા ભૂખ્યા થયા છે. આવે એટલે સોલ પાડી દેવાની છે એ પાક્કું.
ચોલ ચોલ તો શુભમ દાસા.
સારું હાલો ફેમિલી સોલ પાડી દેવી હવે. ફેમિલી લીંબુની સોલ પાડી દીધી જો શેઠ શેઠાણીમાં. સાત સોડા છે, ભૂકા કાઢી નાખ્યા. આ એને ભૂકા કાઢી નાખ્યા વધવાના કા ના હજી ખાય છે જો. બોબીને બધા ખાઈ લીધું છે, આપણે બધાએ સોલ પાડી દીધી છે. પી ન થતા પાછા કોઈ જોઈજો. હાલો ફેમિલી હાથ બાથ ધોઈ નાખ્યો એમાં. આ કીડી હમણાં પીવા મળી હતી, થઈ ગઈ.
હાલે આ આ બે લેતો હાલ ઉપાડ હાલ પેર પેર અને રોજ અવાજ ન કાઢે હો.
ફેમિલી, આપણે આવી જશે ઘરે. છેલ્લે ત્યાંથી હોટલમાંથી રવિભાઈ ઘરે બેહવા ગયા હતા. બેન પછી મારા ઘરે આવી જશે. ફેમિલી, હવે આપણે સુઈ જઈએ, કારણ કે જો ઢીંગુબેન અમારા સુઈ જશે. આ બધા તૈયારી કરવા માંડ્યા છે. એને પછી જાનું તે જો હા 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 આમ જો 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 ઓછું હવાય.
બગા આવે
તો ફેમિલી, આશા રાખીએ છીએ કે આજનો વ્લોગ અમારો તમને ગમ્યો હશે.
ખાવાના બગા આવે.
ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી.
ભાઈ કે દવાનું ભૂલતા નહીં.
Bye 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 bye.